હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોની અંદર. તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફેમિલી, અત્યારે વાગી જાય છે સાડા પાંચ અને અત્યારે છીએ અમે રોહિશા પેટ્રોલ પંપ. અને આજે અમારે જવાનું છે જસદણ. એ ઘરેથી નીકળ્યા હતા ચાર વાગે, પણ અહીંથી ફોર વ્હીલ લેવાની હતી. એકથી જો ફોર વ્હીલ અત્યારે પેટ્રોલ પૂરે છે. ત્યાંથી કોટડાથી અમે બે ભાઈ આવ્યા ને બે ભાઈને અહીંથી અમારે લેવાના. અહીંથી પેટ્રોલ હવે પૂરી લીધું છે અમે. આજ અત્યારે અમારે જવાનું છે જસદણ. હવે જસદણ શા માટે જઈએ એ વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો, એટલે તમને ખ્યાલ આવી જશે શા માટે જઈએ. અને સાંજે જ નક્કી કર્યું હતું કે જસદણ જવું છે, એ તાત્કાલિક નીકળવાનું થયું છે. જો અમે ગાડી લઈને નીકળી ગયા છીએ. તો ફેમિલી પહોંચી ગયા છીએ અમે અમરેલી. નાસ્તો કરવા બેઠા છે. મને તો ક્યારની ભૂખ લાગી, પણ આ ડ્રાઈવર ગાડી ઊભી રાખે તો થાય ને. અચ્છા, ગાંઠિયા ને એવું છે. ફોન ઘુમડે એટલે ગુલાબ જાંબુ છે કે ચટણી કેમ આવે ઓરિજિનલ ગુલાબ જાંબુ એવું. ગાંઠિયા, મરચા, હવ કાસા પોપિયા.
ગાંઠિયા ભેગો પેટમાં દુખે.
તમે આઈસ્ક્રીમ ખાવું તો મોટો જબર આવ્યું. ખાવું તો કોઈ નહીં લા.
આઈસ્ક્રીમ ખાવી તો
એક હતું બધાને થઈ રહે વચ્ચે એવું લાગે ઘર હાટું લેતા હતા. તો અમરેલીથી અમે નાસ્તો કરી નીકળી ગયા છીએ પાછું જસદણ જવા માટે. તો ભાઈ અમારો મોટભાઈ ગાડી આંકે, એક ડ્રાઈવર વાહ વી ગયા, એક ડ્રાઈવર અહીંયા બેઠા ને એક હું અહીંયા બેઠો, બધા ડ્રાઈવર જ છે. એટલે આપણે જસદણ પહોંચી ગયા છીએ અને બસ ને અત્યારે જો આપણે વૃંદાવન ઇન્ડસ્ટ્રીયલ છીએ, આપણે અહીંયા એક જગ્યાએ જવાનું છે. હાલો, શા માટે જવા જવાનું છે હવે હું તમે કન્ટિન્યુ રહેજો. તો જો ફેમિલી, વૃંદાવન થ્રેસર પીડા છે, ઓપનર નવા, એકદમ નવી કન્ડિશન, વૃંદાવન ઇન્ડસ્ટ્રી. ફેમિલી, આ ઓપનર જોઈને તમને ખ્યાલ આવી ગયો હશે કે અમે શા માટે અહીંયા જસદણ આવ્યા છીએ. તો આપણે ઓપનર એક લેવાનું છે, તો હવે બના બનાવેલું તૈયાર હશે તો જોઈશું અને કા ઓર્ડર આપવો પડશે. બાકી જો અહીંયા બનાવેલા તૈયાર છે, પંદર અત્યારે છે અહીંયા બનાવેલા તૈયાર. ને આ ભાઈ જો કયા ગામના છે તો ખબર નથી, નવા લેવા આવેલા છે. અને આપણે લેવાનું છે mini trector વાહે. હવે અહીંયા તૈયાર હશે કે નહીં જોઈએ, આપણે કન્ટિન્યુ રહેજો. તો ફેમિલી, ગંગાવાળાની તપાસ કરી છે, ગંગા થ્રેસર જો. ગીતાવાળો.
જયંત વાળાનું શ્રી ઘનશ્યામ. વૃંદાવનમાં જોવા આવેલા છે, પણ અહીંયા એનો સામાન કેટલો પડ્યો હું તમને બતાવું. આ બધોય કેટલો સામાન આમ જોવો તમે, બધા બનાવવાના બાકી. હવે મટીરિયલ બધું પડ્યું, પણ એ કે બનાવવાના કારીગર અત્યારે એટલા બધા નથી. જુઓ કેટલો સામાન પડ્યો, ખાલી ફિટિંગ જ કરવાનું છે. અહીંયા બધી વસ્તુ છે. અહીં કલર કામ ચાલુ છે, એમાં પડી બધી. આ ઉધ્યું છે બધી, આમાંથી ઓરવાના ગાળા. અહીંયા છે ને બધી મટીરિયલ છે, પણ બધા બની ગયેલા કમ્પ્લીટ. સેન જવો છે, અત્યારે કામકાજ ચાલુ છે, કલર કરવાનું બાકી છે ને અહીંયા બધું એવા ફિટિંગ થાય છે. તો ફાઇનલી મિત્રો જો આ કંઈક લેટર આપણને આપ્યો છે ને આપણે લઈ લીધો છે ને આઠ તારીખ આપણને આઠ તારીખ પહેલાં આપણને બનાવીને દઈ દે. હજી બનાવ્યું નથી, એ બનાવવાનું બાકી છે. તો આ બધા બની ગયેલા છે કે આ બધા દેવા જ ગયેલા છે પંદરે પંદર. આ તો ખાલી હવે જોવે છે અમારા મોટભાઈની બધા, જોવો બધે દેવા જ ગયેલા છે, તારીખો બધાને અપાઈ ગયેલી છે. તો ફાઇનલી આપણે લઈ લીધું છે. હવે હવે ખાલી દોરવા આવવાનું છે આઠ તારીખની આસપાસ, સાત આઠ સાત આઠ તારીખની આસપાસ ગમે ત્યારે. મિત્રો આ જો પતરા છે, અને આ સીએનસી મશીન, પતરાનું આ ડિઝાઇન કાપતી, કેટલો કટિંગ કરવું કેટલું નહીં, આ મશીન સીએનસી. કામકાજ ચાલુ છે જોરદાર. જો આ પતરા કટિંગ કરવાનું મશીન, સીએનસી મશીન. લેટર લઈને અમે નીકળી ગયા હવે ઘર બાજુ.
દોઢ લાખ નથી.
દોઢ લાખ નો થોડો, બે લાખ નો, બે લાખ નો લેટર લઈને નીકળી ગયા હવે ઘર બાજુ.
બે લાખ ભૂખ લાગી હે.
હવે ભૂખ લાગી છે બકાતા, ભૂખ લાગી કે?
ભૂખ તો લાગે છે ને ભલા માણા હતા.
સવારના ગાંઠિયા ખાધા હો કરા.
હાલો હોટલ આવી ત્યાં જઈ હવે જમી લઈએ. કે તો બાબા કહેતા જમવાનું
સાડ ઉપર.
કઈ કાર્ડ આપે ત્યાં જમી આવવાનું એમ, મતલબ એ પંખો ને એવું બધું વેચતા એને આમ નવા જ બધા પંખા.
આમાં મોટભાઈ ઘરનો છે, ખાતો નથી.
હા, એ કાર્ડ આપતા જમવાનું ફ્રી દેતા હતા. આ ભાઈ કે અમે ઘરનું સિવા ખાતા નહીં, એમાં કોરા રાહ ન કરતા.
પાંચ ઉતારી છે કે
હે ભાઈ કે અમે ઘરનું સિવા ખાતા નહીં, એટલે ત્યાંથી વી આવ્યા પાછા, નકર ત્યાં જમીન એમનો વી આવ્યા તો બપોરનો ફાયદો થાત.
હવે હું તને ફોન કરવા આગળ કેટલી ઉતારી કેટલી નહીં.
એનો કાંઈ વાંધો નહીં, ભાઈ હોટલ જઈક આવે ત્યાં ઊભા રહીને જમી લઈએ, પછી પાછા કંઈક નીકળીએ આગળ.
તો પણ લેતા જાવ ને ખોટી થઈ. તો.
શીતલ પહોંચી ગયા છીએ. જો શીતલ એટલે આમ સનેડા માટે ફેમસ કહેવાય ગામ. જો ખેતીવાડીના ઓજારનું આ જે મોટા ભાગના મવા, તળાજા, રાજુલા જે ડીલર બધા જે છે એ સનેડા બધા શીતલથી લઈ જાય છે. જો જો સનેડો ઉપાડ્યો. ફેમિલી હોલ્ડ કર્યો છે અને જો આપણે ગાડીને થોડુંક પાણી પાવાનું છે.
પેલા ભરવા પડશે ને બે લાખ. પેલા તો ભરવા પડે ને બે.
તો ફેમિલી ગાડીને થોડોક આપણે પોરો આપ્યો છે, જેમ કે જસદણથી આપણે મવા આપવું પડી જાય થોડુંક, બહુ નહીં તો પોરો આપ્યો છે. જો ભાઈ હવે નીકળવાની તૈયારીમાં છે. એટલે અમરેલીમાં તો એક વાદળું થઈ ગયું છે જોરદાર, આવે તો આવે વરસાદ. ટ્રેન આવી ગઈ ભાઈ સાવરકુંડલા.
આ તો પેટ્રોલના ડબ્બા એવું લાગે. તાર તો ખાલી એન્જિનમાં.